પૈસા ગૌ માતા હતું, કારણ કે અઘરું કોઈ કામ કરું છું, જીવવા માટે નામ કરું છું. મળવાનું તો હાવ હેલું છે. જે કઈ અહીંયા દાન મળે ગૌ માતા માટે, ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર કે હા ગાય. વગર સમાજ હોય, રબારી સમાજ હોય, જે કોઈ સમાજ હોય, તમામે તમામ સમાજોનો આ કાર્યની અંદર તન મન અને ધન ત્રણ પ્રકારનો સહયોગ આપેલ છે. કોઈએ તનની સેવા આપી છે, કોઈએ ધન આપ્યું છે, કોઈ બુદ્ધિની સેવા આપી છે આયોજન કરવામાં. પણ જે જે ગૌ માતા માટે જે બહેનો દ્વારા, મહિલા મંડળ દ્વારા કરીને એવડું મોટું કાર્ય કર્યું હોય અને એમાં ગામ લોકોની તમામ જ્ઞાતિ તરફથી જે કંઈ હૂંફ મળ્યો હોય, જે કંઈ સહયોગ મળ્યો હોય, એ તમામ દાતાઓને એકવાર વંદન છે. ગૌ માતાના કાર્યમાં એકવાર જોરદાર તાલીથી વધાવો મિત્રો, કારણ કે જે દાતાઓ છે ને એ આપણા માટે ભગવાન છે.
હા, બોલો ભગવત ભગવાન કી જય. પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા સ્વર્ગવાસી લાખાભાઈ માલદેવભાઈ ભેડા તરફથી, હસ્તક સુમિતભાઈ લાખાભાઈ ભેડા. પાંચ હજાર ને એક રૂપિયો લાડુભાઈ રણમલભાઈ. હજાર રૂપિયા લક્ષ્મણભાઈ માલદેવભાઈ ભેડા. હજાર રૂપિયા ભૂપતભાઈ ભોળાભાઈ ભેડા. અગિયાર એકવીસો રૂપિયા ભગવાનભાઈ હરિભાઈ કોદાવલા. અગિયારસો રૂપિયા રણજીતભાઈ ગોવિંદભાઈ માડમ જુનાવ. એક હજાર ને એક રૂપિયો જગાભાઈ ભુરાભાઈ નાગેરા. એક હજાર ને એક ભૂપતભાઈ ગોવિંદભાઈ નાગેરા. પાંચસો ને એક મોહનભાઈ નારાયણભાઈ કોદાવલા. અગિયારસો રૂપિયા વકમાઈભાઈ ગોવિંદભાઈ નાગેરા. પાંચસો રૂપિયા માધવ.